સાપુતારાની નદીનું પાણી જાય છે અહીંયાથી. સરસ મજાનો સાપુતારાનો આ વ્યૂ છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે સાપુતારામાં પહોંચી ગયા છે. સરસ મજાની ત્યાં અહીંયા બોલેરો ગાડી કરી છે. મતલબ કે ત્યાં દરેક જગ્યાએ અલગ અલગ પોઈન્ટ બતાવે છે, તો તમને અલગ અલગ પોઈન્ટમાં બતાવીશું દરેક જગ્યાનું વ્યૂ. 21 દિવસના પ્રવાસ માટે જઈએ છીએ. એમાં સૌથી પહેલાં અમે શ્રી ગણેશાઈનું મંદિર છે ત્યાં દર્શન કરીને ત્યારબાદ 21 દિવસના પ્રવાસ માટે સાપુતારાની અંદર આવેલું છે, ત્યાં દર્શન કરી લઈએ અને શ્રી ગણેશાઈ કરીને 21 દિવસના પ્રવાસની શરૂઆત કરીએ છીએ. તો ચલો, તમને પણ શ્રી ગણેશાઈના દર્શન કરાવીએ. ગણેશાઈના સરસ મજાના દર્શન કરી અને ત્યારબાદ 21 દિવસનું પ્રવાસની શરૂઆત કરીએ છીએ અમે. તમે જોઈ શકો, સરસ મજાનું સાપુતારાની અંદર ગણેશાઈ, મતલબ ગણેશ ભગવાનનું સરસ મજાનું મંદિર આવેલું છે. બંને તમે જોઈ શકો છો સાપુતારાની અંદર. અને 21 દિવસના પ્રવાસની શરૂઆત કરીએ છીએ અહીંયાથી અમે. જય ગણેશાઈ. સાપુતારા હિલ સ્ટેશન ક્યાં પહોંચી ગયા છે. સરસ મજાનું ત્યાંનું વાતાવરણ છે, ત્યાંનું વ્યૂ છે. તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો અહીંયા જોવા માટે, ફોટોગ્રાફી માટે અહીંયા કરે છે. બધા ટ્રાવેલ્સના લોકો પણ બી આવી ગયા છે અહીંયા હિલ સ્ટેશન પર ફોટો પડાવવા માટે. વ્યૂ છે, તમે અહીંયા જોઈ શકો છો. ઘરો બી નાના નાના દેખાય છે, વાદળછાયું વાતાવરણ છે, જોરદાર સરસ મજાનું એ વાતાવરણ લાગે છે. બસ અહીંયાથી હવે બીજા પોઈન્ટ ઉપર જવા માટે રવાના થઈએ છીએ. અહીંયા ટ્રાવેલ્સવાળા બી અલગ અલગ રીતના ફોટા બી પડાવે છે.
ભરાઈ દે, કોટે ભરાઈ દે યાર.
પછી હવે બીજા પોઈન્ટ ઉપર જવા માટે રવાના થઈ ગયા છીએ. જોડે જીતુ.
જય માતાજી.
જય માતાજી. રાજુભાઈ છે, વિક્રમભાઈ છે. બસ હવે બીજા પોઈન્ટ ઉપર જવા માટે રવાના થઈએ છીએ.
મળીએ. સાપુતારા છે, જગ્યા તો હું એક કે જોઈ.
નેક્સ્ટ લોકેશનમાં જોવા માટે આવ્યા છે, જે અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો અહીંયા ગેટ આવેલો છે.
હા, સાપુતારા વ્યૂ.
ત્યાં હવે આપણે અંદર એન્ટર થઈએ છીએ.
કેતન એક આઈફોન.
તો મંદિર હતું જૈન દેરાસર, તો ત્યાં બી અંદર આવી ગયા અને ત્યારબાદ આ સરસ મજાનો બહારનો વ્યૂ છે, સરસ મજાનો દેખાય છે, કદાચ તમે જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ છે અને જોડે બધા લોકો છે, ટ્રાવેલ્સના લોકો એ બી આવ્યા છે, એ બી દર્શન કરીને બહાર આવ્યા છે. હવે ગ્રુપ ફોટો ને એવું બધું કરી દઈએ, ત્યારબાદ નેક્સ્ટ લોકેશનમાં જઈએ છીએ. સરસ મજાનો અહીંયા વ્યૂ દેખાઈ રહ્યો છે તમારે. અને ત્યારબાદ હવે અહીંયા આપણેથી બહાર નીકળી રહ્યા છે બધા લોકો. આ જૈન દેરાસર બહારના સાઈડનો વ્યૂ છે. ટ્રાવેલ્સના લોકો બી જોડે જોડે આવે છે.
અમે અરે જો જતા આ બધા લાગે થઈ ગયા. પુષ્કર નહીં, આ બધા નતો લીધો.
ટ્રાવેલ્સના બધા લોકો આવી રહ્યા છે. નેક્સ્ટ લોકેશનમાં દર્શન કરવા માટે જઈએ છીએ. તમે જોઈ શકો છો ટ્રાવેલ્સના બધા લોકો. જય માતાજી બધાના.
જય માતા, જય માતા.
રોઝ ગાર્ડન ઉપવન બગીચા ત્યાં જોઈ શકો છો. અહીંયાથી આપણે એન્ટર થવાનું છે. બગીચો છે સરસ મજાનો. ત્યાં બધા લોકો અહીંયા નીકળી ગયા છે જોવા માટે. સરસ મજાનો અહીંયા ગાર્ડન આવેલું છે. આ રીતે બધા ટ્રાવેલ્સના લોકો બી આવી ગયા છે જોવા માટે.
આ બધાનું આખું સીન જોરદાર આવે એવું. ગાર્ડન.
બગીચામાં રહેવાનું પછી આપણે.
એ તમારું હે.
પછી આપણે બગીચામાં રહેવાનું, બગીચા કરીએ તો ને.
હું એ જ કહું છું ને, તમારે ચોક વીઘો જમીન હોય તો તમે કરજો બગીચો.
સાપુતારા ગાર્ડનની અંદર બધા આવ્યા છે. ગુલાબના છોડ છે, બધું અલગ અલગ અહીંયા નારિયેળ ખજૂરી નથી તમે. અહીંયા ટ્રાવેલ્સના બધા લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે.
બે તો જોડી જ હોય, એના ચિંતા નહીં.
જે જે મિત્રોએ આ કેતનની ચેનલ કોઈને સબસ્ક્રાઈબ કરી નથી એમનો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
Thank you. Location સાપુતારાની અંદર સાઈ મંદિર તરીકે સાપુતારામાં આવ્યું છે. ત્યાં અંદર દર્શન કરવા માટે આવી ગયા છે. ટ્રાવેલ્સના બધા લોકો દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો. મજાનું સાંઈ બાબાનું મંદિર છે, ત્યાં દર્શન કરી લઈએ. સાપુતારાની અંદર આવેલું છે, જોઈ શકો છો, સરસ મજાનું સાંઈ બાબાનું. તો દર્શન કરી રિટર્ન થઈએ છીએ અત્યારે. ટ્રાવેલ્સના બધા લોકો પણ રિટર્ન થઈ ગયા છે.
આ સાપુતારાનું તળાવ છે.
કેમ નખતી નખતી ગોતતા હોય તો પક્ષી ના ગોડે.
અહીંયા સામે ત્યાં બોટિંગ પણ ચાલે છે, જે અત્યારે કદાચ બંધ હોય એવું લાગી રહ્યું છે. આમનો અને આમનો પ્લાન કંઈક અહીંયા મછલી પકડવાનો હોય એવું લાગી રહ્યું છે, પણ કદાચ એમના જોડે સામાન નથી.
100% વાત સાચી તમારી કરી.
અને એમાં ખાસ આર્યા નજર કરી લેવી.
રાજુભાઈ, તમારો માછલીઓ પકડવા વિશે શું વિચાર?
માછલી પકડવાનો વિચાર નહીં, માછલીઓને વિચાર તો કઈ ખવડાવવા જેવો તો ખવડાવું, પણ છે નહીં કશું. સિલ્વર ખાતી હોય માછલીઓ, સિલ્વર ખાતી વ્યસની હોય તો ખવડાવીએ.
તો હા, સિલ્વર વિમલ એવું કંઈ હોય તો નાખો. પણ માછલીઓ વ્યસની છે એ કઈ રીતે ખબર પડશે આપણને?
એ માછલી વીજ જોડે જવું પડે.
તો એ ક્યાં હશે?
એ ત્યાં ઓફિસમાં છે.
તો ચલો ઓફિસે જઈએ અત્યારે.
હા ચલો.
તો મિત્રો, બે ઘડી ગમત કરી લીધી થોડી. સાપુતારાનું આ એક તળાવ છે સાપુતારા, અને ત્યાં ક્યાંક જોરદાર ડીજેમાં એક મારું ફેવરેટ સોંગ વાગી રહ્યું છે, મોર બની થનગાટ કરે. અને અહીંયાનું આવું વાતાવરણ છે, ખરેખર જોઈને આમ એવું લાગતું હોય કે મોર બની થનગાટ કરે આપણું મન.
તો અમારે મોર બની થનગાટ કરવાની ઈચ્છા થઈ જાય છે.
થનગાટ કરી લો, ચલો.
સાપુતારા લેકથી રિટર્ન થઈ ગયા છે. તમે જોઈ શકો છો બંને મિત્રના જોડે.
એવું એમ? હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સાપુતારામાં સ્ટેબલ પોઈન્ટ પર, જ્યાં બાઇક રાઇડિંગ થતું હોય છે, ઘોડે સવારી બી છે, અને આ કંઈક સાયકલ ચલાવવાની છે. જોરદાર ફૂલોથી સજાવેલી સાયકલ છે.
દિનેશભાઈ, એક થોડોક વિડીયો ઉતાર.
માટેની રાઈડો છે, બાઇક રાઇડિંગ કેમ કાર રાઇડિંગ, મતલબ કે અંદર બેસી શકો છો. અને ત્યાં સરસ મજાનું એમ કહી શકાય, જોઈ શકો છો આ સાયકલ બી તમે ફરી શકો છો. સરસ મજાની સાયકલ સજાવેલી છે. અલગ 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 રમતો. એક આ નૃત્ય કરે છે. તો જોઈ શકો છો સાપુતારાની અંદર કઈ એક નૃત્ય એમની ભાષામાં કઈ છે. અહીંયાથી પૂરા સાપુતારાનો સરસ મજાનો અહીંયાથી વ્યૂ દેખાય છે. આખું સાપુતારા અહીંયાથી દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો સરસ મજાનો અહીંયા વ્યૂ છે. સરસ મજાનું ત્યાં નેક બી આવેલું છે.
મારી ફોટોગ્રાફી કઈ ઘટે જ નહીં. મસ્ત હે, અહીંથી દેખાય તો તોરણ માર્ગ તો કઈ નઈ, આ બધું મસ્ત હે, તળાવ હે, પછી આ બધું લોયા હે.
સરસ મજાનો અહીંયાથી સાપુતારાનો વ્યૂ દેખાય. જોઈ શકો છો અહીંયા હોર્સ રાઇડિંગ એ ઘણા બધા લોકો કરે છે. ઘણી બધી જગ્યાએ એવી ખુલ્લી છે. અને જોઈ શકો છો આ ત્યાંનું અલગ એક નૃત્ય છે, ત્યાંના લોકો અહીંયા કરે છે.
ચાલો, વજન વધારશે ભાઈ મારું. હા, એટલે પાછા છે. આગળ જો, આગળ જો.
આ બાજુ જવા દેવું, ઓમ જવા દે તો અહીંયા હારે જગ્યા ખુલ્લી.
આ સાયકલમાં બેસી જાય છીએ, બે જણા જઈએ છીએ. આગળ જીતુ ચલાવે છે. હજુ આગળ જો, આગળ જો, બ્રેક મારજો.
આ સીધું લઈને ઘેર જ જતું રહેવું હવે. ઘર કે આગે જીત હે.
ભાઈ ચલાવે છે, ખબર નહીં બ્રેક જો આવે છે.
અબે સાયકલ તો આપણો પેલા બચપનથી સાયકલ જ ચલાવીને મોટા થયા ભાઈ. આપણે બચપનથી સાયકલ ચલાવીને મોટા થયા હોય તો અત્યારે બ્રેક ના આવે એવું બધું કોઈ પ્રોબ્લેમ આપણને આવે.
ના બરાબર, મજા આવી જઈ પણ. અલ્યા કાને ભાઈ,
અરે કશું નહીં. અને આનાથી પેરાગ્લાઇડિંગ કરી દઈએ અહીંયાથી સીધું નીચે.
જોઈ શકો છો, સરસ મજાની સાયકલ ચલાવી લીધી છે. મોજ પડી જાય છે ભાઈના તો.
હા મોજ. હા
હા મોજ,
મેં પેલા ટ્રાય કરી દીધો સાયકલનો, હવે કેતનનો વારો આવ્યો છે. કેતન સાયકલ ચલાવશે.
બહુ દાડા પછી ચલાવું છું પણ
આમ તો કેતનને વગાડવાની કોઈ ઈચ્છા નહીં, પણ એને ધીરેથી ભૂઈ પાડવાની ઘણી ઈચ્છા છે મારી, એટલે એને થોડું બીવરાવવું તો પડશે.
આ સાઈડ કાપી
બસ આપી દો, પૈસા વસૂલ થઈ ગયા. ચલો
ફોટો પાછા ખાલી બી આવેલા છે, તો
ક્યાં છે કેરી?
આવે છે ને કેરી ભાઈ, 30 રૂપિયાની પ્લેટ છે.
નાસ્તો કરી લઈએ.
30 રૂપિયાની પ્લેટ.
30 રૂપિયા પ્લેટના લેશે. સરસ મજાનું પાઇનેપલ લીધું છે, તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ. ફ્રૂટ એના છોકરા માટે રાઈડિંગો ઘણી બધી આવેલી છે. રાઇડિંગ કરવું હોય તો બી ઘણા બધા લોકો અહીંયા કરી શકે છે. તમે જોઈ શકો છો, અહીંયા હોર્સ રાઇડિંગ માટે બી સુવિધા ઘણી બધી છે. ત્યારબાદ અહીંયા બાળકો માટે અલગ અલગ રાઈડો મતલબ બેસવા માટે આવેલી છે. જોઈ શકાય છે અહીંયા નાના છોકરાઓ માટે.
જોઈ શકો છો, ત્યાં ઊંટ ઉપર બે છે પાછળ. જોઈ શકો છો, આ ભાઈ આ હોર્સ રાઇડિંગ કરી રહ્યા છે. ઘણા બધા લોકો જોવા માટે આવી રહ્યા છે.
સાપુતારામાં મેગીનો ટેસ્ટ. પહાડોમાં આવ્યા હોય ને તમે મેગી ના ખાઓ ને તો પછી પહાડોમાં ફરવાની મજા જ ના આવે. એટલે પહાડમાં ગમે ત્યાં કંઈ પહાડોમાં ફરો તો ત્યાંની મેગી એકવાર જરૂર ટેસ્ટ કરી લેવી.
થઈ ગયું છે. તમે જોઈ શકો, પાપડ છે, શાક છે, દાળ ભાત અને સરસ મજાની સેવા કરી રહ્યા યાત્રાનો બોરાભાઈ.
બોરાભાઈ.
હા, જમવા જઈએ.
જોઈ શકો છો, દરેક લોકો જમવા બેસી ગયા છે. અહીંયા રસોઈનું કામકાજ ચાલુ છે બનાવવા માટેનું. સરસ મજાની આ સુવિધા છે આમને જમાડવા માટેની.
ટોપરા પાક આવી ગયો. ટોપરા પાક હતો ને અને રોટલી છે.
ટોપરા પાક બી હતું. આ બદલે દાળ ભાત, શાક, પાપડ અને રોટલી, આટલી વસ્તુ જમવાની સરસ મજાની બની ગયેલી છે.
રોટલી લેવાની બાકી.
અહીંયા બપુભાઈ, કેવું જમવાનું સરસ છે ને?
સરસ જમવાનું છે, દાળ ભાત, રોટલી, શાક.
સરસ સરસ. તો બધા ટ્રાવેલ્સના ફરીને આવીને જમવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા. સાપુતારા હિલ સ્ટેશનના રસ્તા છે.
અત્યારે આપણે સાપુતારાથી રિટર્ન થઈ ગયા છે બંને મિત્રો. બહારનો સરસ મજાનો આ નજારો છે, વ્યૂ છે. અને સાપુતારાથી નેક્સ્ટ નાસિક જવાનું છે. સાંજે 6 એક વાગે છે, શેરડી પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ શકો આ ધર્મશાળા છે, સાઈ ધર્મશાળા. આ જગ્યાએ અત્યારે આપણે નાઇટ રોકાવાનું છે, તે અહીંયા છે. તો ત્યાં અત્યારે અંદર એન્ટર થઈએ છીએ.
તો મિત્રો, આજે રાત્રે હળવું ભોજનનું આયોજન હતું. તો છે આજે મસાલા ખીચડી છે, કઢી છે, છાશ, ડુંગળી અને મરચાંનું પ્રોગ્રામ છે આજે. હવે જોઈએ કે જોઈને તો એવું લાગે છે કે જોરદાર ટેસ્ટી હશે. તો ચલો તમે જમી લઈએ.
સરસ મજાનું અત્યારે જમી લીધું છે. જમીન થોડું જોગિંગ કરી આવ્યા અને ત્યારબાદ જઈએ છીએ રૂમ ઉપર. તો ચલો રૂમ બી તમને બતાવીએ કેવા મતલબ રૂમ છે, કેવી સગવડ છે. જેમ કે તમે જોઈ શકો છો, સાઈ ધર્મશાળા જે શેરડીમાં આવેલ છે ત્યાં અમે રોકાણા છે. સરસ એવી સગવડ છે. ત્યાં મતલબ સુવા માટેના બેડ આપેલા છે અને સગવડ નાહવા માટેની પાણીની, ગરમ પાણી આવે, સરસ મજાનું સુવિધા છે. એમ કહી શકાય કે સ્વચ્છતા બી એ પ્રકારની છે. તો કોઈ પણ વ્યક્તિએ શેરડી આવે તો આ જગ્યા ધર્મશાળાએ આવવું આવશ્યક છે અને રોકાઈ શકે છે. તો ચાલો તમને એ રૂમ બતાવીએ કેવા રૂમ છે અને કઈ રીતના. તો ચાલો તમને બતાવીએ. આ સરસ મજાની આ ધર્મશાળા છે. એ તમે જોઈ શકો છો, આ ધર્મશાળાની અંદર સરસ મજાનો બાળકો માટે ગાર્ડન બી આવેલો છે, રમવા માટેની સરસ મજાની સગવડ છે. તો તમે જોઈ શકો છો, તો એક સરસ મજાની આ સુવિધા બી ઉપલબ્ધ છે. અહીંયા બી છે નાના બાળકો માટે. અહીંયા બી સરસ મજાની અહીંયા સુવિધા અહીંયા જોઈ શકો છો. સરસ મજાનો ગાર્ડન અહીંયા આવેલો છે. મતલબ કે ધર્મશાળામાં સારી એવી સગવડ છે અને સારી એવી સુવિધા છે, ટૂંકમાં એમ કહી શકાય છે. તો શેરડી આવો તો આ જગ્યાએ અવશ્ય તમે રોકાઈ શકો છો. જોઈ શકો છો, સરસ મજાની લપસવાની છે, ગાર્ડન છે, ઘણી બધી આ પેલ બાજુ બી છે. તો ત્યાં બી તમને કદાચ બતાવીએ. રૂમ પર જઈએ છીએ તો તમને રૂમ બતાવું કેવી સગવડ છે. તો ચાલો તમને રૂમ બતાવું. રૂમ છે સરસ મજાનો. તો ત્યાં ચાલો તમને બતાવું કઈ રીતના છે. તો <clears throat> તમે જોઈ શકો છો, આ રીતના બેડ આપેલા છે. તો દરેક લોકો પોતપોતાના બેડ ઉપર ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે.
સરસ મજાના બેડ છે, સરસ મજાની સગવડ છે. ટૂંકમાં જય માતાજી. જોઈ શકો સરસ મજાના બેડ છે. ટૂંકમાં આ બેડમાં એ કહી શકાય છે, આ જે ધર્મશાળા છે ત્યાં અહીંયા રોકાવા માટે ઓનલી ફોર 20 રૂપિયા ચાર્જ પર પર્સન, એક વ્યક્તિનો 20 રૂપિયા લેશે. તો સરસ મજાની સગવડ કહેવાય. નાહવા માટેની બી સરસ મજાની સગવડ છે. અહીંયા રાજુભાઈ છે, હિસાબ લખે છે થોડો. જોડે વિક્રમભાઈ છે, આપણા ગામના વડીલો સરસ મજાના, એ બી અહીંયા હવે ઊંઘ્યા છે. જય માતાજી. તો સરસ મજાની અહીંયા સગવડ, કોઈ તકલીફ જેવું છે નહીં ટૂંકમાં, બરાબર. તો સરસ મજાની આ એક સગવડ છે. તો શેરડી આવો તો આ જગ્યાએ અવશ્ય રોકાવો ટૂંકમાં એવું કહેવું છે દરેક આપણા વ્યક્તિ, દરેક આ વડીલોનું. Thank you. જે ટ્રાવેલ્સમાં આવ્યા છે, જે આપણા પ્રતાપ બાપા આયોજક છે, જોડે રંજન કાકા બરાબર આયોજક છે, તો આપણે એમને પૂછીએ કે આ જગ્યાએ આવવાથી તમે શું શું સુવિધા છે, કઈ જોવાના પોઈન્ટ છે, તો એમને પૂછીએ. તો પ્રતાપ પણ બે વસ્તુ, બે પ્રશ્ન કહે.
અહીંયા જે આપણે શિરડી સાંઈ બાબાની ધર્મશાળામાં આવે છે, એમાં ફૂલ ફૂલ સગવડ, સારી સગવડ છે. ઊંઘવાની સગવડ, ખાવા પીવાની, રસોઈ બનાવવાની, નાહવા ધોવાની, બાથરૂમ બાથરૂમ પૂરી પૂરી સગવડ, સારામાં સારી સગવડ છે. બાપાની દયા છે, શિરડી સાંઈ બાબાની.
સરસ.
તમામ સગવડ છે અને સસ્તી પાછી સગવડ, દરેક વ્યક્તિને પોહાય એવી. 20 રૂપિયા પર વ્યક્તિએ એનું રેટ છે. સરસ સગવડ સારી છે અને અહીંયા જ રોકાવું જોઈએ ખરેખર.
સરસ. એમણે એવું કેવું છે, આ જગ્યાએ રોકાવું જુઓ કે આવી સગવડ તમને અહીંયા ક્યાંય નહીં મળે. ચલો.
સસ્તી સારી.
બહુ જ વ્યવસ્થિત જગ્યા છે. આ બધું સ્કૂલમાં આવ્યા છે અમે અત્યારે ગાંધીનગરથી. બહુ સરસ જગ્યા છે, બહુ જ આનંદ થયો અમને.
સરસ, thank you.
બોલો બોલો.
બોલો.
આપણે સગવડ સારી છે, ખાવા પીવાનું જલસા છે, લક્ઝરી સ્લીપર કોચ છે, બધા એ ભાઈઓ બધા સુખ શાંતિ થઈને આવીએ છીએ.
ટૂંકમાં એમ કે જલસા કરીએ છીએ બધા ભેગા થઈ. સરસ. આપણે ઊંઘ્યા છે, બે શબ્દો કહેવા હોય તો તમે.
સાંઈ બાબાના દર્શન કરવાની બહુ મજા આવી ગઈ. ધર્મશાળામાં બધું કર્યું.
સરસ સરસ, thank you. આપણા ફરીથી પણ આ વિડીયો અલગ આવશે, એટલે ગામના વડીલ જોડે બે શબ્દ કહેવા પડશે, સાંભળવા પડશે.
સાંઈ બાબાના દર્શન કરવા આવ્યા છીએ, પણ આ ધર્મશાળા એટલી મસ્ત છે કે અહીંયા રહેવાની, ખાવાની, નાહવાની બહુ જ સારી સગવડ છે અને ખરેખર આવી સગવડ બધા મળે એવું અમે ઈચ્છીએ છીએ.
ટૂંકમાં જો આ એવું કેવું છે, આ ધર્મશાળા સરસ છે ને આ સગવડ સારી છે, એટલે આ જગ્યાએ અવશ્ય રોકાવું, ટૂંકમાં એવું કેવું છે. રાજુભાઈ, તમારું શું કહેવું છે?
બહુ ઉત્તમ સગવડ, આટલા ઉંમરલાયક લોકો પ્રવાસમાં જોડાયા હોય અને આટલી બધી સરસ સુવિધા અમે પહેલી વાર આટલી બધી જોઈ કે 20 રૂપિયામાં સરસ ઓઢવા સાથે વસ્તુ આપતી અને આટલી સ્વચ્છતા બહુ સરસ. આ સાઈ જે ટ્રસ્ટ છે મંદિરથી 2.5 કિલોમીટર દૂર છે, પણ બહુ સરસ છે. તમે કદાચ બધા આવતા હોય તો અહીંયા રોકાજો અને બહુ ઉત્તમ વ્યવસ્થા છે. અને આ ચેનલ તમે લાઇક આપજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you Rajubhai. તમારે કોઈ બે શબ્દ કહેવાય તો કહી શકો છો.
સારી ધર્મશાળામાં સ્થાન ઉપર સરસ જગ્યા છે, ચોખવટ છે, ચોખ્ખાઈ છે.
ઓકે, સરસ. હા, સરસ મજાની કહેવું તો બરોબર કે ફરવાથી આજે ઘણી એવી મજા આવી અને સરસ એવી સગવડ છે. તો ચલો મળીએ.